ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સંખેડા ખાતે હર ઘર તિરંગા તથા સ્વચ્છતા અભિયાન અંતર્ગત ધારાસભ્ય અભયસિંહ તડવી તેમજ જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, તાલુકા પ્રમુખ, પૂર્વ તાલુકા પ્રમુખ સંજયભાઈ દેસાઈ તેમજ ગ્રામ પંચાયતના સરપંચ નીતિનભાઈ, ઇન્ચાર્જ મામલતદાર અંજનાબેન, સંખેડા પોલીસ સ્ટેશનના પીઆઈ, પીએસઆઈ સહિત સ્કૂલના વિદ્યાર્થીઓ આ યાત્રામાં જોડાયા હતા. ડીબી પારેખ હાઈસ્કૂલથી લઈ ઝંડા ચોક તેમજ ગાંધી બાપુની પ્રતિમાને ફૂલહાર ચડાવવામાં આવ્યા હતા. સરહદ પર દેશની રક્ષા કાજે લડતા સૈનિકોને ઉત્સાહ અને પ્રોત્સાહન મળે તે હેતુથી દરેક નાગરિક લહેરા દોના નારા સાથે રેલીમાં જોડાયા હતા.
આજરોજ હર ઘર તિરંગા યાત્રા સંખેડા ડીબી પારેખ હાઈસ્કૂલથી લઈ ઝંડા ચોક સુધી આજે અહીં તિરંગા યાત્રા કરવામાં આવી છે. ખૂબ મોટી સંખ્યામાં ગામ લોકો અને તમામ આજુબાજુના લોકો આ જોડાયા છે યાત્રામાં. હર ઘર તિરંગા યાત્રા અને સાથે જ સ્વચ્છતા અભિયાન ગાંધી બાપુની પ્રતિમા સુધી અહીં કરવામાં આવ્યું છે. અહીં ચોગાનની સ્વચ્છતા પણ કરવામાં આવવાની છે. સાથે સાથે સરહદ ઉપર જે આપણા ભારતીય સેનાનીઓ આપણા માટે જે લડી રહ્યા છે, એમને પણ ઉત્સાહ અને પ્રોત્સાહન મળે એ અંતર્ગત આજે હર ઘર તિરંગા યાત્રાનું અહીં સંખેડા મુકામે આયોજન કરવામાં આવેલું છે.
તે ડીબી પારેખ હાઈસ્કૂલથી લઈને અહીંયા ઝંડા ચોક સુધી તિરંગા યાત્રામાં ભારતીય જનતા પાર્ટીના બધા જ આગેવાનો, અમારા પ્રમુખ સહિત, જિલ્લા પ્રમુખ સહિત, તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, અમારા તાલુકા પાર્ટીના આગેવાનો, અમારા જયમીન પટેલ, દેવસિંહ ભરવાડ, શૈલેષ વસાવા અને કાર્યકર્તાઓ સાથે આજે મોટી સંખ્યામાં અહીંયા તિરંગા યાત્રામાં જોડાયા છે. અને આજે સ્વચ્છતાનો પણ અભિયાન પણ શરૂ કર્યું છે. એને લઈને આજે બધા ખાસ આપણે સંદેશો પણ એવો છે કે ભાઈ, સેનાના જે આપણા સેના જે લશ્કરી જવાનો છે એને બોર્ડર કક્ષાએ એ લોકો બરાબર અને મનોબળ પૂરું પાડીએ અને તિરંગાનું માન શાન રાખીએ. એ જ આજે અહીંયા આપણે બધા સાથે મળીને તિરંગા યાત્રા કાઢી છે. ભારત માતા કી જય.